વડોદરા શહેરમાં માતેલા સાંઢની જેમ દોડતા ભારદારી વાહનો દિવસ બાદ હવે રાત્રે પણ બેફામ દોડતા હોય છે. શહેરના સાંકડા રાજમાર્ગો પર આવા ભારદારી વાહનોની પોલીસ દ્વારા નોંધ સુદ્ધા ન લેવાતી હોય તેમ લાગી રહ્યું છે.
વડોદરા શહેરમાં ભારદારી વાહનો માતેલા સાંઢની જેમ બેફામ દોડતા હોય છે. છાસવારે ભારદારી વાહનો નિર્દોષ વાહન ચાલકોને કચડી નાખે છે. આવા અકસ્માતો બાદ અચાનક જાગી ઉઠતી પોલીસ 2-4 દિવસ 5-25 ડમ્પરો પકડી સક્રિય હોવાનો દેખાડો કરે છે. હાલમાં રાજમહેલ રોડ પર મધરાતે ડમ્પરો સુમસામ રોડ પર આતંક મચાવે છે. રાજમહેલ રોડ તરફથી આવતા ડમ્પરો જયરત્ન બિલ્ડિંગ થઈ નવાપુરા પોલીસ મથકની બહારથી પસાર થાય છે. જોકે પોલીસ આવા માતેલા સાંઢ જેવા ડમ્પરોની નોંધ લેતી હોય એમ જણાતું નથી. નાઇટ પેટ્રોલિંગ કરતી પોલીસ ચાર રસ્તે ઉભેલી જોઈ ડમ્પર ચાલક ડમ્પર ધીમું કરે છે અને જેવો પોલીસની આગળ નીકળે એટલે બેફામ દોડાવવામાં આવે છે. માર્કેટથી જયરત્ન બિલ્ડિંગ તરફ થઈ નવાપુરા પોલીસ મથક સામેથી પસાર થતા આ ડમ્પરની સ્પીડ અંદાજે 60 કિલોમીટર પ્રતિ કલાકની છે. કલ્પના કરો, ન કરે નારાયણ, મધરાતે આવા માતેલા સાંઢ જેવા ડમ્પરની સામે કે આજુબાજુ કોઈ ટુ વ્હીલર ચાલક કે અન્ય કોઈ વાહન આવી જાય તો શું થાય? શહેરના સાંકડા રોડ પર બેફામ બનતા ડમ્પર ચાલકો સામે નાઇટ પેટ્રોલિંગ કરતી પોલીસ સક્રિય થાય એ જરૂરી છે.